એ જય માતાજી અશોકભાઈ, નવા વર્ષના રામ રામ. કેમ છો, મજામાં?
મજામાં.
હે.
જુઓ ને કરણભાઈ, બેઠો છું. આ વેપારના ધંધામાં હવે કાંઈ નથી.
ઈ હાસો અશોકભાઈ. અશોકભાઈ, એ વાત તમારી બહુ સાચી છે, પણ મને એક માવો ખવડાવો હાલો આજ.
હું 25 વર્ષથી ગલ્લો આપું છું અને આ સામેવાળા ગલ્લાના એક વર્ષ જ થયું છે, તો બધા ત્યાં જ માવો ખાવા જાય છે. અને કરણભાઈ, આજુબાજુના ગામ લોકો તો ત્યાંથી 100-200 પાર્સલ લઈ જાય છે. ખબર નથી પડતી એ માવામાં શું વાપરે છે.
અશોકભાઈ, કેવો તમે મને માવો ખવડાવ્યો, મારું તો હાવ મોઢું ખરાબ થઈ ગયું. અને તમે આ કેવી સોપારી વાપરો છો?
કેમ ભાઈ, શું થયું?
અશોકભાઈ, હું સુરત માવા ખાઉં છું, ત્યાંના બધાય પાનના ગલ્લાવાળા સુપર કિંગ A1 સોપારી વાપરે છે. એટલે એકવાર તમે સુપર કિંગ A1 સોપારી વાપરો ને એટલે માવા ખાવાની એટલી મજા આવે તમને એની વાત કરો. પણ મને એવું લાગે છે કે તમે છે ને માવામાં સોપારી બીજી વાપરો છો. અશોકભાઈ, જો ધંધામાં લાભ ઉઠાવવો હોય તમારે તો તમે સુપર કિંગ A1 સોપારી વાપરવાનું ચાલુ કરી દો, એટલે તમારા ધંધામાંય લાભ થશે અને તમારા તમામે તમામ ગ્રાહક જે માવાના બધા જેટલા શોખીન છે ને એ તમારી ત્યાં જ આવશે.
પણ કરણભાઈ, આ સુપર કિંગ A1 સોપારી મળે ક્યાં?
કિંગ નો લાભ પાછો.
હા ભાઈ, હા.
હા, એમ. અમારે આ તો પાછા હોપાર બનાવી રાખજો, કિંગ હોપારી ના હો.
ભલે ભાઈ.
હા. કેમ છે અશોકભાઈ હવે?
અરે કરણભાઈ, આવો આવો.
કેમ છે હવે તમારા ધંધામાં?
અરે જ્યારથી હું આ સુપર કિંગ A1 સોપારી વાપરું છું ને ત્યારથી મારે 4 ગણી આવક વધી ગઈ છે અને મારા જૂના ગ્રાહક પણ પાછા આવી ગયા છે.
વાહ ભાઈ વાહ.
તમારો ખૂબ ખૂબ આભાર.
Super King A1 Sopari wholesale માટે હર્ષદભાઈ મેંગલોરવાલા, મોબાઈલ નંબર 97378 88861.